સુરત મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર શાલિની અગ્રવાલે શુક્રવારે સાંજે વડોદરાથી સુરત આવી પહોંચ્યા હતા. તેઓએ શનિવારે સવારે 11 કલાકે સુરત મહાનગરપાલિકાના કમિશનર તરીકે ચાર્જ લીધો છે. તો 11 વર્ષ બાદ ફરી સુરતને એક વખત મહિલા સનદી અધિકારી મ્યુનિસિપલ કમિશનર તરીકે સુરતનો ચાર્જ સંભાળી લીધો છે.
વડોદરા મહાનગરપાલિકાના કમિશનર તરીકે ફરજ બજાવી સુરત બદલી પામેલા આઈએએસ અધિકારી શાલિની અગ્રવાલે શનિવારે સવારે સુરત મહાનગરપાલિકાનો ચાર્જ લીધો છે. તો શુક્રવારે સાંજે વડોદરાથી સુરત આવી પહોંચ્યા હતા. પાલિકાના બે ઉચ્ચ અધિકારી દ્વારા તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સર્કિટ હાઉસ ખાતે તેમને welcome કરવામાં આવ્યા હતા. સરકારી બેડામાં કડકાઈથી કામગીરી લેવા માટે જાણીતી શાલિની અગ્રવાલ સુરતના 32મા મહાનગરપાલિકાના કમિશનર બન્યા છે. તો બીજા ક્રમે સુરતના મહિલા મ્યુનિસિપલ કમિશનર તરીકે તેઓ પાલિકાનું સુકાન હાથમાં લીધું છે. આ પહેલા એસ અર્પણા એપ્રિલ 2007થી સપ્ટેમ્બર 2011 દરમિયાન સુરત મહાનગરપાલિકાના કમિશનર તરીકેનો કાર્યભાર સંભાળી ચૂક્યા છે.
મહાનગરપાલિકામાં કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યું છે. સુરત ગુજરાતમાં જ નહીં પણ સમગ્ર ભારત દેશમાં એક ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ સિટી તરીકે આગળ વધી રહી છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત સરકાર સુરતના ઘણા બધા પ્રોજેક્ટ્સમાં ગ્રાન્ટ આપીને સુરત પોતાની એક ઓળખાણ ભારત દેશમાં પ્રસ્થાપિત કરી શકે એમના માટેના પ્રયત્ન કરી રહ્યા છે. ગુજરાત સરકારશ્રી તરફથી પણ સુરત સિટીને સર્વાંગી વિકાસ માટે ઘણી બધી ગ્રાન્ટ અને સાથ સહકાર આપવામાં આવી રહ્યું છે. સુરત મિની ભારત સિટી તરીકે ઓળખાય છે અને અહીંયાના ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને તંત્ર બધું મળીને સુરતને એક મોડલ સિટી તરીકે ભારત દેશમાં ઊભું કરવા માટે કટિબદ્ધ છે. હું આપના તરફથી સુરતવાસીઓને ખાતરી આપવા માગું છું કે સુરતના સર્વાંગી વિકાસ માટે અને સુરતને ભારતના સ્થળમાં ભારતમાં નંબર 1 સિટી બનાવવા માટે સ્વચ્છતા હોય કે વોટર યુઝ હોય કે બીજા કોઈ પણ બાબતો હોય, એના માટે કટિબદ્ધ રીતે મહેનતથી અને ખંતથી કામ કરીશું અને સુરત સમગ્ર ભારત દેશમાં અને ગુજરાતમાં દરેક ક્ષેત્રમાં અને દરેક યોજનામાં આગળ રહે એમના માટેના ખૂબ કટિબદ્ધ રીતે પ્રયાસ કરીશું.
વધુમાં ચાર્જ લેતા તેઓ અધિકારીઓ સાથે એક પ્રાથમિક બેઠક પણ કરી હતી તેવી વહીવટી બેડામાં ચર્ચા ઉઠવા પામી છે. શાલિની અગ્રવાલે રજાના દિવસે ચાર્જ લીધો છે. આ સાથે જ વહીવટી તંત્રને આરામ કે આળસ છોડી કામે લાગી જવાનો મેસેજ પણ આપી દીધો છે. તેઓ રજાના દિવસે ચાર્જ લઈ રહ્યા હોય શહેરના વિકાસની રફતારને મંદ પડવા દેશે નહીં તેવી પણ વહીવટી બેડામાં એક સૂર ઉઠાવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.